કેવા લાગ્યા તો પ્રભુ કહે વડીલો હોય તો આજ્ઞા કરવાની હોય યાચના ના કરવાની માંગવાનું ના હોય આપે તો આજ્ઞા કરવાની હોય કે આ જોઈએ પ્રભુ આ વસ્તુ એવી છે ને કે આજ્ઞા થાય એમ નથી યાચના જ કરી શકો કારણ કે આજે હું આપની ફોઈ બની ને નથી ઉભી આજે આપની ભક્ત બનીને સામે ઉભી એ તો મારી અજ્ઞાનતા હતી કે હું આપને લૌકિક સંબંધી માનતી હતી

જી એ માંગ્યું કે મારા જીવન નો માર્ગ ડગલે વિપત્તિઓથી ભરી અરે લોકો સુખ માંગે કહેવા લાગ્યા વિપત્તિઓ હતી ત્યારે આપ ડગલે ને પગલે અમારી જોડે હતા અમારી સાથે હતા અમારી આગળ હતા અને હવે સુખ આવ્યું એટલે અમને છોડી જવાની વાત

અમારાથી છૂટે એમ નથી એવી કોઈ અમારી અંદર તાકાત નથી કે આ સંસારના બંધનો છોડી શકે અને જેટલું સુખ આવતું જાય એટલી અમારી લૌકિકતા વધતી જાય છે લૌકિક આસક્તિઓ વધતી જાય છે અમારો સંસાર વધતો જાય સુખ આવે એટલે દૂર દૂર ના સગાવ આવીને કે અમારો તો બહુ નજીક સંબંધો જોડવાની ઉતાવળ કરે દુઃખ એટલા માટે માંગુ છું કારણ કે લૌકિક સંબંધોને છોડવાની તાકાત મારામાં નથી પણ અમારા માટે સૌથી મોટું સંકલ્પ છે એટલા માટે વૈષ્ણવ ધ્યાન રાખજો સુખ વધે ને તો ભગવાન નું સાનિધ્ય વધારી દેજો સત્કર્મો વધારી દેજો કટ કે એ છ ઓ બદૂજ છ સુખ સુખ રૂપે મળશે અને એ જતો રહ્યો તો એ સુખ જ દુઃખ નું કારણ બની ગયો ગુરુ કહેવા લાગ્યા કે પ્રભુ સુખ ત્યાં સુધી જ સુખ છે જ્યારે આપ સાથે હો આપના વગરનું સુખ અમે સાચવી શકીએ એમ નથી એ જ અમારા માટે દુખનું કારણ બની ગયો જો આપ જતા રહેશે દરેક સુખની પળોમાં ક્ષણોમાં એવી સમજણે પ્રભુ આપજો કે આ સુખ દ્વારા અમે આપના સત્કાર્યો સેવા કરી શકીએ નહીં તો સુખ જ પતનનું કારણ બની જાય છે આવડત જ અહંકારનું કારણ બની જાય તેની અંદર કોઈ આવડત ન હોય એને અહંકાર થાય કોઈ આવડત આવે કોઈ વિશેષતા આવે કોઈ સામર્થ્ય આવે એ ટાઈમ થાય ને કે હું કઈક વિશેષ એટલે પ્રભુ કૃપા કરજો કા સાથે રહેજો કા સુખ

એટલે જ એનું સ્ત્રીને કહેવાય દુહિતા બંનેનું હિત કરે એ દુહિતા પ્રભુ હું પણ પાંડુ પાંડુકુળ અને બંને બંનેમાં બંધાય અને આ આસક્તિઓ ને આ બંધનો છોડવાની તાકાત મારામાં નથી પ્રભુ એક કાર્ય કરો બંને હાથમાં ખડગ લઈ લો ખુલી તલવાર લઈ લો

અરે જવાનું ક્યાં છે પ્રભુ કોઈ પ્રશ્ન ન કરીશ હું જેમ કહું એમ કઉ દ્રૌપદી ને લઈને આવ્યા ને ની છાવણી ની બહાર ભીષ્મજી ની છાવણી છે અને એ તો આજે પાંડવો જોડે ભયંકર યુદ્ધ કરવાના છે એટલે જ તને લઈને આવ્યું અંદર જા ધ્યાન ધ્યાનમાં બેઠા હશે સ્પર્શ કરજે ચરણો નો અને જે આપે એ ચૂપચાપ લઈને પાછી આવી બોલતી અને કદાચ કઈક પૂછે તને વિષ્ણુજી કે કોણ તને લઈને આવ્યું તો મારું નામ નથી દ્રૌપદી ભીતર પ્રવેશ કરે છે છે વિષ્ણુજી બેઠા નિકટ આવી દ્રૌપદી ને ચરણો ના સ્પર્શ કર્યા વિષ્ણુજી ને એમ થયું કે દુર્યોધન ની પત્ની આવી છે અને બે હાથ ઊંચા કરીને વિષ્ણુજી આશીર્વાદ આપ્યા અખંડ સૌભાગ્યવતી અરે પેલાને તો હરખ માયો નહીં દ્રૌપદી બહુ મોટી કૃપા કરી અને પ્રભુએ ક્યાંથી વિષ્ણુજીને દ્રૌપદી કહેવા લાગી આપે મને ખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા છે હવે એકે પાંડવને આપને મારી કહે પણ આ સમયે અહીંયા તને લઈને આવ્યું કોણ અને હવે દ્રૌપદીને યાદ આવ્યું કે પ્રભુએ તો ના પાડી મૂંઝવાય કહ્યું કે શું જવાબ આપો શર્માતા સંકોચમાં કંઈક મૂંઝવણમાં એમ કહ્યું મારી સખી સાથે આવ્યો અને પ્રભુએ પોતાની કાળી કામડી કાળી માથે ઓડી લીધી ભીષ્મજી કહે મારે તારી સખી ને જોઈ છે ચાલ મારી સાથે અને દ્રૌપદી નો હાથ પકડીને ભીષ્મજી બહાર લઈને આવ્યા અને માથે કાળી કામડી ઓડીને પરમાત્મા ઉભા છે નિકટ આવ્યા ભીષ્મજી અને જ્યાં કાળી કામડી ઊંચી કરી બોલો દ્વારિકા અને પ્રભુ નું એ મુખાર બિંદ જોઈ ચોધાર આંસુ ભીષ્મજી રડવા પ્રભુ આપ આવી કૃપા કરો છો ભક્તો પ્રભુએ કહ્યું કે વચન ભીષ્મજી કહે કે પ્રભુ એટલું જ માંગુ છું આજે જે રીતે આપે મને દર્શન આપ્યા વચન આપો જીવનનો અંત સમય હોય ત્યારે છેલ્લી શ્વાસે

બાણો વિધાયેલી વરદાન છે કે ભીષ્મજી ઉત્તરાયણ ની પ્રતીક્ષા કરી રહ્યા છે સૂર્ય ની બે ગતિ દક્ષિણાયણ અને ઉત્તરાયણ અને શાસ્ત્ર એમ કહે છે કે ઉત્તરાયણમાં જો દેહ છૂટે તો સદગતિ પણ આચાર્યો અર્થ એવો કરે કે ભીષ્મજી કોઈ સમયની રાહ નથી જોતા કોઈ કાળની રાહ નથી ભીષ્મજી માટે તો આજ ઉત્તરાયણ છે ઉત્તરાના ગર્ભમાં જેને નિવાસ કર્યો કૃષ્ણ પાંડવોને લઈને ભગવાન પહોંચ્યા છે વિશ્વજી પાસે બહુ અદભુત સંવાદ છે મહાભારતમાં ખરેખર વાંચવા જેવા કેવા અદભુત પ્રશ્નોત્તરીઓ એ સમયે વિશ્વજી ને પાંડવ ની વચ્ચે થઈ છે અનેક પ્રશ્નો કર્યા ને વિશ્વજી ઉત્તર આપે બાણ સૈયા ઉપર વિશ્વજી સૂતા છે આ કોઈ શરીર બાણો થી વિધાય બે હાથ ફેલાયેલા છે આર પાર નીકળેલા અનેક અર્જુન ના બાણો છે લાંબી શ્વેત દાઢી લાંબા લાંબા કેશ આખો બંધ સમાચાર મળ્યા ભગવાન અને ધીમે રહીને ભીષ્મજી એ પોતાના નેત્ર ખોલ્યા અને સામે શ્યામ સુંદર ના મુખારવીના દર્શન નેત્રોના બંને ખૂણામાંથી દડ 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 શ્રુપાલ

कल्पिता वितृष्णा भगवती सात्वत तुम गवे विभुंडी स्वसुख मुपगते कुवचित विहार तुम प्रकृति मुपेयुषी यत्भव प्रवाह सुंदर स्तुति ग्यारह श्लोकों में विश्व जी ने की प्राय स्तुति का प्रारंभ अथ शब्द से होता है और यह स्तुति ऐसी है कि शुरुआत ही इति शब्द से कल्पिता महाप्रभु जी सुबोधनी जी में आज्ञा करते हैं इति शब्द कर्म समाप्ति वाचक કહી રહ્યા છે હવે મારા માટે એક વસ્તુ બચાવીને રાખી છે થયું હતું કે જ્યારે અંત સમયમાં આપનું વચન નિભાવવા પદાર્થો ત્યારે આપને હું એ ભેટ પ્રભુ કહે પણ કઈ ભેટ ભગવાન કહેવા લાગે દાદાજી ખોટું ના બોલું જો બુદ્ધિ મારામાં હોત તો આપ પાંડવ ના પક્ષમાં હોત કૌરવ ના પક્ષમાં ન ઉગાવ અરે પ્રભુ બુદ્ધિ આપનામાં હતી એટલે તો સામે પક્ષે રહ્યો કારણ કે યુદ્ધના મેદાનમાં જો પાંડવના પક્ષે હોત તો વળી વળીને આપના દર્શન કરવા સંભવ ન સામે પક્ષે એટલા માટે રહ્યો કે સીધા આપના દર્શન થતા મારી મતિ મારી દ્રષ્ટિ આપના સિવાય બીજા કોઈનામાં ન જાય એટલે તો સામે પક્ષે રહ્યો આજે આ મતિ આપના ચરણારવિમાં સમર્પિત કરી स्तुति करता भगवान आग विश्व कहे त्रिभुवन कमनम् रविवराम्बरं दधापुरलकुला वृतान विजय सखेर तिरस् विश्व मा अविश्वमा अत्रिभुवनमा कोई कमनीय हो विश्व माँ कोई सुंदर नहीं त्रिभुवन कमनम तमाल अवर्णम हे प्रभु आप तो तमाल वृक्ष की तरह परोपकारी हो श्याम हो जिस तरह वृक्ष के ऊपर कोई पत्थर डालता है पत्थर फेंकने वाले को भी वृक्ष तो फल ही देता है वैसे ही प्रभु अपने कई पत्थर आपकी ओर डाले पर आपने तो कृपा के फल ही हमको दिए जब भी आपने दिया तो फल दिया कृपा दी है रवि कर गौरवर आमरम दधने सूरजना किरणों जेऊ पीडू पीतांबर आपे धरियु जेम वेणु गीत में

युधि तुर गर जो विधुम्र क्वचलुलित श्रम वार्य लंकृता से युद्ध मा रथनी लगाम खेची खेची आप आम तेम रथ में ले जता अरे जारे परिश्रमित आप थया हो श्रमवारी अलंकृता ए परसे वे रेप जे फैला एक गोडाउनी खुर्रत सी मंडित थैला

મારી પ્રતિક્રિયાને સાચી રાખવા માટે પોતાની છોડી દીધું જયારે એક પછી એક ભીષ્મજી બાણ છોડી રહ્યા છે અને કવચો ભેંઘાય છે પ્રભુના અનેક તીરો પ્રભુની નિકટ છોલી જતા રહે છે

ભિષ્મજી કહી રહ્યા છે કે સ્વનિગમ અપાહાય પ્રતિક્રિયા વૃતમધિકાર તુમલ તો રથસ્થો મારા વચન રાખવા માટે પ્રભુએ પોતાના વચન છોડી દીધું એક પછી એક બાણ છોડી રહ્યા છે ભિષ્મજી અને ભગવાનના કવચો ભેંદાય છે પણ પ્રભુ શાંત બની રચને લગામ પકડી રાખે છે અને હવે ભિષ્મજીએ બાણ લીધું ને છોડ્યું અર્જુન તરફ ભાગવતજીમાં વિશ્વ સ્તુતિ કરતા એમ કહે જાણે એક સિંહ હાથી ને મારવા દોડતો હોય એમ ભગવાન ભાગ્યા છે વિશ્વ ઉત્તરીય ઉડી રહ્યું છે આકાશમાં અને એક વાર તો ભીષ્મજી ગભરાઈ ગયા એક સિંહ જાને તળ પાડીને દોડે મારવા માટે ત્યારે ગમે તેટલો બળવાન વ્યક્તિ હોય ગભરાઈ ગયા કાળ બનીને ગ્રાસ કરવા માટે દોડ્યા ભગવાન ભીષ્મજીને માર્યા

એમ થયું કે જો ભગવાન ને એમનું વચન છોડાવ્યું હું જીત્યો ને ભગવાન આર્યા ભગવાન વિચાર કરે જો આવો મદ મારા ભક્તના હૃદયમાં હશે અને એવા સમયે જો મારીશ તો મારા ભક્ત ની અધોગતિ થઈ જશે